નમસ્કાર, Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. બે મુદ્દા પર હું તમારી સાથે આજે વાત કરવાનો છું. એક મુદ્દો એ છે કે ગુજરાતની પોલીસે આજે એક એવો નિર્ણય લીધો કે એમ લાગે કે આગ લાગી ત્યારે ગુજરાત પોલીસ કૂવો ખોદવા દોડી ગઈ છે. અને બીજો મુદ્દો એના પર વાત કરીશ કે વડોદરાની અંદર રક્ષિત ચોરસિયાએ જે આઠ લોકોને ઉડાવી દીધા એનું પછી હવે શું થયું. તો આ બે મુદ્દા પર વાત કરીશ. અને સૌથી પહેલો મુદ્દો છે કે ગુજરાત પોલીસે આજે જે નિર્ણય લીધો એના વિશે વાત કરીશ. હવે ગુજરાત પોલીસના વડા વિકાસ સહાયે આજે તમામ પોલીસ કમિશનરો, રેન્જ વડા અને પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટની સાથે વિડીયો કોન્ફરન્સથી વાત કરી અને એક નિર્ણય લેવામાં આવ્યો કે સો કલાકની અંદર દરેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસામાજિક તત્વો, ગુંડા લોકોની યાદી તૈયાર કરવાની અને આ બાબતે કડક સૂચના આપવામાં આવી છે. હવે અચાનક ગુજરાત પોલીસે આવો નિર્ણય કેમ લીધો? અચાનક આગ લાગી ગઈ ત્યારે કૂવો ખોદવા ગુજરાત પોલીસ કેમ દોડી ગઈ? એની પાછળનું કારણ એમ છે કે હમણાં બે ત્રણ દિવસ પહેલા અમદાવાદના વસ્ત્રાલની અંદર લુખ્ખા તત્વો દ્વારા જે ઘટના બની એના સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયા એ જોઈને એમ લાગે કે આ આપણું ગુજરાત છે, આ ગાંધીનું ગુજરાત છે. બે ગ્રુપના લોકો રીતસરના રસ્તા ઉપર તલવાર દંડા લઈને જાણે પોલીસનો કોઈ પણ પ્રકારનો ડર નહીં હોય એવી રીતના રસ્તામાં ગેંગ વોર કરી, મારામારી કરી અને આતંક ફેલાવ્યો. અને આ ઘટના સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા પછી ગુજરાતની બદનામી થવા માંડી. એટલે તાત્કાલિક પોલીસ પોલીસે આ એક્શન લેવાની જરૂર પડી અને ગુજરાતના ડીજીપી વિકાસ સહાયે તાત્કાલિક મિટિંગ કરવાની જરૂર પડી અને આ નિર્ણય લેવાયો કે સો દિવસની અંદર, સોરી સો કલાકની અંદર, સો કલાકની અંદર આ જે પણ કોઈ ગુંડા તત્વો હોય એ બધાને લિસ્ટ તૈયાર કરવામાં આવે. આ માત્ર અમદાવાદ પૂરતી વાત નથી, દરેક સિટીની અંદર આવા જે ગુંડા તત્વો હોય એમના માટે એક્શન લેવાની પોલીસે તૈયારી કરી લીધી છે. હવે અમદાવાદની અંદર જે બન્યું એની અંદર એક પંકજ ભાવસાર અને બીજો એક કોઈ ગેંગ, બીજો એક કોઈ ગેંગનો માણસ છે, એની વચ્ચે ઘણા વર્ષોથી એ લોકોની જૂની અદાવત હતી, કઈ જૂના એ લોકોના પ્રોબ્લેમ હતા. તો એની સામે આ લોકો રસ્તા પર ઉતરી આવ્યા અને એવો આતંક મચાવ્યો કે આખું ગુજરાત આ જોઈને દંગ રહી ગયું કે ભર રસ્તા ઉપર લોકોના ટ્રાફિકની વચ્ચે આ લોકો તલવારો, ચાકુ, દંડા લઈને ઉતરી આવ્યા અને બેરહેમીથી મારામારી કરી. એ પછી પોલીસે સખત એક્શન બી લીધા અને ચૌદ લોકોની ધરપકડ કરવામાં આવી અને સાત લોકોના મકાન બી તોડી નાખવામાં આવ્યા. અને પોલીસ કમિશનર, અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિકે જ્યારે આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું ત્યારે આ સાત લોકોના મકાન તોડી પડ્યા, ત્યારે પોલીસ કમિશનર પોતે પણ હાજર રહ્યા હતા. હવે જે આરોપીઓના નામ છે એમાં એક અલદીપ મૌર્ય છે, પ્રદીપ તિવારી છે, મયુર મરાઠી છે, અંકિત રાજપૂત છે, દીપક કુશવાહ છે, આશિલ મકવાણા છે, વિકાસ પરિહાર છે, નિખિલ નિખિલ છે અને પંકજ નામ છે. આ બધા જે છે એ આરોપીઓના નામ છે. અને પોલીસે એવા સખત એક્શન લીધા કે સાતે સાતના મકાનો તોડી પાડ્યા. અને જ્યારે પોલીસ આ મકાન તોડવા ગઈ ત્યારે પરિવારના લોકોએ પથરા અને ઇલેક્ટ્રિક વાયરો પણ ફેંક્યા, પરંતુ પોલીસે આ બધાને દર દરકિનાર કરીને ડિમોલેશનનું કામ કરી નાખ્યું છે. હવે પોલીસે આજે ડીજીપી વિકાસ સહાયે જે દરેક સિટીના police commissioner, range I D, range I G આ બધાની સાથે જે મિટિંગ કરી એની અંદર એક વસ્તુ ઘણી બધી ક્લેરિટી કરી દેવામાં આવી કે કયા ગુનેગારોને આ અસામાજિક તત્વ, ગુંડો ગુંડા તત્વોને નું લિસ્ટ તૈયાર કરવાનું. તો એમાં શરીર સંબંધી જે પણ કોઈ ગુનેગાર હોય, ખંડણી માંગવાવાળો હોય, ધાક ધમકી આપતો હોય, મિલકત સામે કોઈ ગુનો હોય, પ્રોહિબિશન એટલે દારૂના ધંધામાં હોય, જુગારના ધંધામાં હોય, ખનીજ ચોરીનું હોય અને જનતા ઉપર, જનતાની અંદર ભય ફેલાવનારો કોઈ પણ વ્યક્તિ હોય, એવા તમામ આવા ગુંડા અસામાજિક તત્વો છે એની હવે ખેર નથી. અને સો કલાકની અંદર એટલે માત્ર ચાર દિવસની અંદર આવા જે ગુંડાઓ હોય એ લોકોની એક યાદી તૈયાર કરી દેવાનું કહેવામાં આવ્યું છે. અને એ યાદી તૈયાર થઈ જાય એ પછી અમુક કિસ્સાઓની અંદર એવું બનશે કે જે તે વિભાગની વિભાગ સાથે સંકલન કરવું પડશે. જેમ કે ગેરકાયદેસર વીજ કનેક્શન બાબતમાં જો કોઈ મુદ્દો હશે તો એ કંપની કંપનીની સાથે ચર્ચા કરવી પડશે અને આ ઉપરાંત કોઈ ગેરકાયદે બાંધકામ હશે તો એના માટે બી જે તે તંત્રની સાથે સંકલન સાધવું પડશે. પરંતુ પોલીસે હવે કીધું છે કે આવા જે ગુંડા લોકો હશે, આવા જે અસામાજિક તત્વો હશે, એમને પાસા હેઠળ મોકલી દેવામાં આવશે અથવા એમને તડીપાર કરી દેવામાં આવશે અને એમના જરૂર પડશે તો બેંક એકાઉન્ટની પણ તપાસ કરવામાં આવશે કે કોઈ મોટા કે ખોટા ટ્રાન્ઝેક્શન તો નથી કરી નાખ્યા ને. ચલો, આટલી વાત તો થઈ કે ચલો પોલીસે બહુ જ સારું કામ કર્યું, કારણ કે ગુજરાત એવું રાજ્ય છે કે જે સમૃદ્ધ રાજ્ય કહેવાય છે. અહીંયા લોકો એકદમ શાંતપ્રિય લોકો છે, ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટ કહેવાય છે અને ગુજરાતની વાતો છે એ આખી દુનિયાભરની અંદર ફેમસ છે. ગુજરાતી લોકોને કોઈ ખટપટ ઝંઝટ પસંદ નથી હોતી. તો પોલીસે આવા જે ગુંડા તત્વો, અસામાજિક લોકોની સામે જે પગલું ઉઠાવવાની વાત કરી છે એ બહુ સારી વાત છે અને ખરેખર પ્રશંસનીય છે. પરંતુ આની અંદર ઘણા બધા સવાલો ઊભા થાય છે. એક સવાલ એમ ઊભો થાય છે કે પોલીસ અધિકારીઓએ અને ગુજરાત પોલીસે શાંતિથી બેસીને વિચારવાની જરૂર છે કે આવી પરિસ્થિતિનું ગુજરાતમાં નિર્માણ કેમ થયું? આ પોલીસની ફરજનો એક ભાગ જ છે, આમાં કંઈ પોલીસે મોટી ધાડ નથી મારી દીધી, પરંતુ એમ વિચારવાની જરૂર છે કે આવા જે ગુંડા તત્વો છે એ ગુજરાતમાં બેફામ કેમ બન્યા? આ શું ગુજરાત પોલીસ ઓછી છે કે ગુજરાત પોલીસ નબળી પડી છે? આ બધી બાબતોની પોલીસે વિચાર કરવાની જરૂર છે. બીજું એક એ પણ મુદ્દો છે કે અમરોલીની અંદર જે પાટીદાર દીકરી પાયલ ગોટીના ઘરેથી પોલીસ અડધી રાત્રે જઈને પકડી લાવી, એટલે લોકોની અંદર તો એક એવી જ ઇમેજ છે ગુજરાત પોલીસ માટે કે સામાન્ય લોકો માટે ગુજરાત પોલીસ પ્રોએક્ટિવ છે. સામાન્ય લોકો જે છે એ ગુજરાત પોલીસથી ડરે છે અને સામાન્ય લોકોની સામે પગલાં લેવામાં ગુજરાત પોલીસ માહિર છે. પરંતુ ગુંડા તત્વો હોય એ ખુલ્લે આમ ફરતા હોય છે એવી લોકોની અંદર એક ઇમેજ છે. તો કમસે કમ આ ઇમેજ પોલીસ દૂર કરશે. અને પાછું સાથે સાથે અમારે એ બી કહેવું છે કે સો કલાકની અંદર યાદી તૈયાર કરવાની વાતો કરી છે, પરંતુ એની સામે પછી જે કોઈ પણ ગુંડા તત્વોના નામ સામે આવે એની સામે પોલીસે એક્શન લેતા અટકવું નહીં જોઈએ. હમણાં તાજેતરનો જ એક કિસ્સો સામે આવ્યો કે જૂનાગઢની અંદર એક પૂર્વ ભાજપના કોર્પોરેટર પર એવો આરોપ લાગ્યો કે એ દસ પંદર લોકોના ટોળાને લઈને એક જણાની પર હુમલો કર્યો અને એ માણસ હોસ્પિટલમાં છે. તો પોલીસે એ વાતનું પણ ધ્યાન રાખવાની જરૂર પડશે કે ભાજપનો જો કોઈ કાર્યકર હોય અને એ જો ગુંડાગર્દી કરતો હોય તો એને બક્ષવામાં નહીં આવે, એ પછી ચમરબંધ કેમ નહીં હોય. પોલીસે આવા જે બી કોઈ લોકોની સામે ભય ફેલાવતા હોય કે લોકોની અંદર પેનિક કરતા હોય એવા લોકોને તો પકડીને જેલ ભેગા કરવા જ પડશે. અમે ફરીથી એક વખત કહીએ છીએ કે પોલીસનું આ કામ સારું, ઘણું બધું સારું છે કે ગુજરાત શાંતિ ઈચ્છે છે અને ગુજરાતની અંદર લોકો એકદમ મજેથી ખાઈ પીને મોજથી રહેવાવાળા લોકો છે. હવે બીજા મુદ્દાની વાત કરું તો વડોદરાની અંદર રક્ષિત ચોરસિયા એ જે કારમાં એની જે ફૂલ ફૂલ ઝડપે કાર ચલાવતો હતો અને આઠ લોકોને ઉડાવી દીધા અને એમાં એક મહિલાનું મોત થયું. એ પછી એને એક દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા હતા, પરંતુ હવે ફરીથી વધુ બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. પરંતુ વડોદરાના લોકોની અંદર એટલો જબરજસ્ત આક્રોશ છે કે લોકો એવું કહી રહ્યા છે કે અમને અમને સોંપી દો, આ રક્ષિત ચોરસિયાને અમને સોંપી દો, અમે એનો ઈલાજ કરી દઈશું. વડોદરાના લોકો ગુસ્સામાં એટલા માટે છે કે આ રક્ષિત ચોરસિયા એક્સિડન્ટ કર્યા પછી કારમાંથી બહાર નીકળીને અનધર રાઉન્ડ અનધર રાઉન્ડ કરીને બૂમ બરાડા પાડતો હતો, એટલે વડોદરાના લોકો એમ કહી રહ્યા છે કે તારો અનધર રાઉન્ડ હવે અમે કરીશું, અમને સોંપી દો. આમાં જે નિર્દોષ લોકોના મોત થાય છે એ ખરેખર બહુ દુઃખની વાત છે. અને આની અંદર એક એ વાત બી સામે આવી કે પોલીસે જે રેપિડ ટેસ્ટ કર્યો એની અંદર એની સાથે બેઠેલો જે એનો મિત્ર હતો તે અને આ રક્ષિત ચોરસિયા બંને ડ્રગ્સ લીધેલું હતું, એને નશો કરેલો હતો, નશામાં ધૂત હતો, એ વાતની પણ સાબિતી થઈ ગઈ છે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.